તો દોસ્તો, Gateway Rajkotમાં આપનું સ્વાગત છે. આપણે ફરી પાછા આવી ગયા છીએ રેસકોર્સના મેદાનમાં, કે જ્યાં આપણું રંગીલું રાજકોટ હવે બસ થોડાક દિવસમાં જ આ મોજ માણશે મેળાની. અને મેળો કેવો તૈયાર છે આપણે જોઈ લઈએ. મેળાની ઓલમોસ્ટ તૈયારીઓ થવામાં છે. તમે જુઓ, ચકડોળ અને એ બધી રાઇડ્સ જે છે એ ઓલમોસ્ટ ફિટ થઈ ગઈ છે. હજી થોડો આખરી ઓપ અપાઈ રહ્યો છે, અમુક ફિટિંગ બધું બાકી છે, એ થઈ રહ્યું છે. અહીંયા વોચ ટાવર્સ નખાઈ ગયા છે. આ વખતે વોચ ટાવર્સની સંખ્યા પણ વધારે છે, એટલે સ્વાભાવિક રીતે પોલીસનો બંદોબસ્ત પણ થોડો વધારે રહેવાનો, જે સારી વાત છે. ટોરા ટોરા, ફજત અને આ બધી રાઇડ્સ અત્યારના બેશુમાર છે. ઘણી બધી રાઇડ્સ છે. આઈસ્ક્રીમના સ્ટોલ્સ જે છે એ પણ ઓલમોસ્ટ નખાઈ ગયા છે. ગારો ન થાય એના માટે થઈને કપચી પણ એડવાન્સમાં નાખેલી છે, કારણ કે આ વખતે મેઘરાજા થોડીક મજા બગાડે એવી અત્યારના ભીતિ તો છે. પણ રાજકોટના લોકો છે ભાઈ, આ વરસતા વરસાદમાં ગારો ખૂંદતા ખૂંદતા પણ મેળો માણી લે. નાનપણમાં એવા ઘણા મેળા માણેલા છે. એક સમય હતો જ્યારે શાસ્ત્રી મેદાનમાં મેળો યોજાતો, ત્યાં પણ ગારો ખૂંદતા ખૂંદતા ઘણા લોકો મેળો કરવા આવી જતા. અને છેલ્લા ઘણા સમયથી રાજકોટના રેસકોર્સમાં થાય છે. અહીંયા પણ સતત તમે જુઓ, બધી જગ્યાએ તમને સૌથી વધારે આ વખતે વોચ ટાવર્સ જોવા મળશે. એનડીઆરએફ અને એસડીઆરએફ આ બંનેની ટીમો પણ તૈનાત રહેવાની છે. ઓહો, ગયા વખતે આપણે ચાર પાંચ દિવસ પહેલાં જે તૈયારીઓની વાત કરી હતી એના પછી તો ઓલમોસ્ટ બધું નખાઈ ગયું છે. દિવસ રાત કામ ચાલી રહ્યું છે. રાતનો પણ નજારો લેવા આવશું આપણે એકાદ બે દિવસમાં. અહીંયા પણ એક ગેટ છે. અમુક રાઇડ્સ હજુ ફિટ થવાની બાકી છે, જેના ઉપર કામ સતત ચાલી રહ્યું છે. તમે જોઈ શકો છો અહીંયા આપણે અત્યારના આ રોમિંગ કરી રહ્યા છીએ, એક ઓવરવ્યૂ આપી રહ્યા છીએ તમને.
આપવું નથી લાગતું.
તો આપણે ફજતને એના ઉપર તો નજર કરી, હવે જરાક નજર કરી લઈએ બાકીના પોર્શન ઉપર. અહીંયા હજી લાઇટ્સ નખાવાની ચાલુ છે, એટલે રાત્રે જે ફજત અત્યારના આટલું ચમકી રહ્યું છે કલર કર્યા પછી, એ રાત્રે પણ ચમકવું જોઈએ.
ટૂંકમાં જેટલી ક્રેન્સ હતી એનું કામ તો પતી ગયું, હવે બાકીનું એસેમ્બલિંગનું કામ ચાલુ છે. સ્ટોલ્સ હજી નખાઈ રહ્યા છે, એના સ્ટ્રક્ચર ઊભા થઈ રહ્યા છે. બધા સ્ટોલ્સના સ્ટોલ્સના સ્ટ્રક્ચર્સ જે છે અત્યારના ઊભા થઈ રહ્યા છે. હજી એમાં આડસને બધું કરવામાં આવશે.